નમસ્તે, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં?
મજામાં?
ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ને અમે આજે છે શનિવાર અને વાગ્યા છે સવારના ચાર ને અમે જઈએ છીએ ફરવા. તો ક્યાં જઈએ છીએ એ વિડીયો જોતા રહેજો એટલે ખબર પડી જાય. અમે અત્યારે ટ્રેનના સ્ટેશને પહોંચી ગયા છીએ ને પાંચ મિનિટમાં ટ્રેન આવશે, એટલે હજી કલાકનો ટ્રાવેલિંગ કરવાનું છે પહેલાં બર્લિનના સ્ટેશને જવા માટે અને પછી દૂર જવાનું છે. ત્રણ સાડા ત્રણ કલાક થાય છે, એટલે સવારમાં વહેલા વહેલા નીકળી ગયા છીએ. વિડીયો જોતા રહેજો, મજા આવશે.
મજા આવશે.
અમે લોકો ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છીએ અને આ મહેમાનની તો બધાને તમને ખબર પડી જ ગઈ છે કે કેટલું લેટ કરે છે. આજ રાત્રે એક કલાક સ્ટેશન અમે આરામ કર્યો.
ये नहीं बोलना था.
બોલના હે એ આ અહીંયા જો હાન.
હા હા મેડમ, મારું નહીં ભાઈ.
હું તો હું વહેલો વહી આવી
નહીં, તમે લોકો અમારા ઘરે આવો, તમે ની જાગી કો હાસુ કઉ છું, એવું કહેતા હતા.
તોય જાગી જા. નાસ્તા પાણી કરી લીધા છે, ઘડીક ટિકિટને માથાકૂટ કરી લીધી છે અને
તમે હુતા જ નથી.
ઘડીક.
મેં લઈ લીધી છે ઘડીક, એટલે એક કલાક માથાકૂટ કરી છે.
પણ હવે તોય ચેક કરવાનું આવ્યો ટિકિટ નહીં.
હવે ડબલ માળવાળીમાં હો ભાઈ,
ફર્સ્ટ ક્લાસ હો ભાઈ, આપણે સેકન્ડ હાલતો જ નથી.
ડબલ ડેકર ટ્રેનમાં. હા હો, ડબલ ડબલ તો એકો વી એકો વી
સેકન્ડ ક્લાસ તો ચાલે જ નહીં આપણે. અય હા, અહીંયા ઉપર છે સામ સામે વાળી.
ઉપર જ જવાનું હોય ને. હવે તો એકો વી વાળી છે,
હા હા, એકસો વીસ દીધા છે. અહીંયા અહીંયા દીપેશ, અહીંયા જ બેસ જઈએ.
હવે થોડું ઘટવા દેવાનું હોય.
હુવાણ હારી થાય.
હા, અહીંયા બેહી આમ તો
અહીંયા બેહી આમ તો.
અહીંયા અહીંયા સ્પેશિયલ ફર્સ્ટ ક્લાસ.
હા, છોકરી હોય પર ગોઠવાઈ જાવ, બેગ અહીંયા ગોઠવી દઈ. તો આ છે ને અમે બીજા માળે બેસી ગયા છીએ એકચ્યુઅલી
ઓલા લોકો છે ને અહીંયા આવતા હતા, પછી હું આવ્યા.
સારું થયું.
ભેગું.
બિગિન્સ.
તો હવે તમને કહી દઈ ક્યાં જાય છે. અમે જાય છે એ કથામાં. કેવું કથા
બાસ થાય, બાસ થાય.
બસ થાય.
સત્યનારાયણની કથા રાખી છે.
અમે જાય છે, માનતા રાખેલી છે.
માનતા છે, માનતા.
પેલી ટ્રેનમાં બેઠા બેઠા, બીજીમાં ઊભા ઊભા, ને હવે આમાં બેસવાનું છે. નાની પછી આવે ને એમાં પછી ઊભું રહેવાનું છે.
પછી નાસ્તો કરવાનો, કોફી કોફી પી.
આ પછી નાસ્તો કરવાનો છે, કે એકો વી આપ્યા છે આજ. તો અમે જાય છે કથાય બાસ્તાય.
બાસ થાય, નો
બસ થાય.
અમે જાય છે બાસ્તાય.
ટકા થાય.
તો બધા આવી જાવ, જેને ફરવા આવવું હોય ને એ કોમેન્ટ કરી દેજો. વિઝા વિઝા મળી જાય, એનું ટેન્શન લેવાનું થતું નથી. ભલે આપણે રૂલ ચેન્જ છે પણ બધાને મળી જાય, ટેન્શન નહીં લેવાનું. ચા પાણી પીવાની, મોજ કરવાની. જો અહીંયા ટ્રેનમાં છે મળી જાય ને ઓલા આપણે ઇન્ડિયાની જેમ ચાય પાણી બિસ્કીટ, ચાય પાણી બિસ્કીટ, ખારી સિંગ.
ખારી સિંગ, ધાણી ધાણી ધાણી,
દાલ દાલ ચના દાલ,
બોલો બોલો, એક કાંઈક તો કેવું પડશે.
સમોસા,
હા નહીં,
અમે ખાવા વાળા છીએ, અમે.
સિંગ ચણા રેવડી, સિંગ ચણા રેવડી.
કાંઈક તો બોલવું જોઈએ, એક એક વસ્તુ.
ઠંડે પાણી કી બોટલ.
હા,
છે ને બાકી બધા હાલે એવા છે ને એકદમ ફેર કાઉફનમાં.
પ્રેક્ટિસ. અમારું હાઉસ બિલ્ડિંગ છે આમાં. ચલો ભાઈ, નાસ્તાની તૈયારી થઈ ગઈ છે.
દહીં,
થેપલા થેપલા.
ચટણી.
આવી જાઓ બધા ટ્રેનમાં, થેપલાની મોજ.
આવી જાવ તો ટ્રેનમાં થેપલા ખાવા.
આજ તો આ છે ગુજરાતી
જ્યાં જ્યાં વસે ગુજરાતી થેપલા તો હોય જ.
થેપલા તો હોય જ.
ભેગું ન થયું કઈ.
શું આવે કઈ કઈ આવે તો કદાચ.
પણ આ જોશે ને મોટું તો હશે ને બંધ કરવા.
જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં વસે થેપલા.
એક બેગ એની જ હતી ને એમાં કચરું કરી નાખી.
ભલકે
હા બસ,
થાળી, વાટકા, થેપલા
કચરું ભાઈ એ રેવા દે, કામ લાગશે ભાઈ.
અને આવું તો આ તમારે ગમે એટલા પૈસા આપો ને તોય મજા જ ન આવે.
લો,
એની જેવું આ મોજ પડવાની છે.
થઈ ગયું. હું તો ઓલી ચટણી નાખીને એમાં જ હલાઈ નાખવાનું.
હા, એમ જ એમ જ કરી નાખો.
આ બેન પીરસવામાં છે
બુફે રખાય,
ભાઈ, મહેમાનને ના દો તમે હો.
ઢોળાય જાય બુફેમાં.
ખવડાવજો. થેપલાનો તો ડબ્બો આખો ભર્યો છે.
આમ આમ કરી દીધું હોત તો હાલે.
દહીં ઢોળાણું.
બસ બસ.
દહીં ઢોળાણું
નહીં નહીં, સ્ટાર્ટિંગમાં ઢોળાઈ ગયું થોડું.
નહીં નહીં,
તો હું સાડા ત્રણ ફેટના દહીં
ચટણી નાખ તો
પેલા ટેસ્ટ કરો, આનો ટેસ્ટ કેવો હોય મને નહીં ખબર.
સાથે ફરી આવી ગયો છું ટ્રેનમાં.
લાય મેં તારી હારો જો.
લસણની ચટણી સારી છે.
ટેસ્ટ તો તીખી હશે હો, પણ જો કે આને તાને તો વાંધો નહીં.
લસણ સ્મેલ એકદમ આવે છે.
લસણ લસણ
આ દર્શના ક્યાં ગઈ?
બસ બસ,
ઓ ભઈલા. પછી
તો આવી જાઓ બધાય થેપલા ખાવા.
ઓલામાં બાઉલમાં કાઢી નાખો ને. લે,
થોડુંક જ છે, પછી પાછું લે.
મોજ છે હો. પણ
એમને રહે છે
તો આ મૂકી દો.
દાદરા વાળી ટ્રેન હો, દાદરા વાળી ટ્રેન.
ટેબલ હોય ને ત્યાં
એ વોશરૂમ પૈસા આવે વિડીયો ચાલુ.
અહીંયા સીટ ઉપર રહેશે જ તે. વજન નથી
અહીંયા રહેવાનું મન થઈ ગયું છે. અહીંથી વ્યવસ્થિત બતાવે નહીં, કેમ કે આમાં છે ને થોડીક
એટલે કોઈને પીવું હોય ને મોડું
પાંચ વીઘા ખાતે કરાવવાની છે આપણે.
ધોવરાવી પડે એમ છે, ધોવરાવી પડે એમ છે.
પાંચ વીઘા ખાતે કરાવે એટલે અહીંયા ખેતી કરવાની ચાલુ કરી દેવી છે.
હા,
ઓછું રાખો ને આમાં.
જો બીજા માળે છે ને આ
હમ બહુ નહીં
બસ નાખો.
રીતનું હોય બધું સીટ.
નહીં નહીં એટલે સ્પૂન આપજે તો દીપેશ.
સ્પૂન સ્પૂન આવો.
છે બીજી?
ભાઈ યાર,
એક દહીં હલાવે ને એક ચટણી હલાવે ને
એક જ એક જ બગાડો ને.
ભલે ને તો વાંધો નહીં, આ
અરે લઈ લો,
અરે બધું ધોવું ધોવું જ પડશે.
બધું નહીંતર એક બેગમાં જ પેક કરીને મૂકી દે.
અહીંયા છે જ ને વોશરૂમ, ત્યાં ધોયાવાનું.
ઢોળા હે ધીમે.
છે ને જલસા.
પૂડી પપડી
હાલો બધા તૂટી પડો આવે થેપલા ઉપર.
મોજ બતાવે છે.
હા, જો આ રીતે બધા ભૂંગળા વાળી લીધા છે થેપલાના.
ભલા
શિરીષભાઈ, તમે કઈ બે શબ્દ? મજા આવે છે ને?
આવી જાવ.
એને ભૂખ લાગી છે અત્યારે, એને ખાવા દો.
હા, તને ક્યારનો ખાવું ખાવું કીધો તું?
મને લાગી મને લાગી છે.
આવી જાઓ મિત્રો, સ્પેશિયલ તમતમાતા દૂધીના થેપલા ખાવા માટે.
ટમ ટમાટર
નવું લાવ્યો પણ.
Tidibhai channel subscribe કરજો.
યાર
જો આ રીતે છે ને થેપલામાં તે આપણે દહીં ને લસણની ચટણી લઈને વાળીની મોજ આવે.
ખાવું પડે છે.
કડક છે પણ મજા આવે, ભૂખમાં ગાજરે હાલે, કાંઈ ન ઘટે. થેપલા ખાઈને હવે જ્યુસ, બનાના જ્યુસ સરસ.
છે વેનીલા છે, સફરજન હો ભાઈ.
અને અહીંયા સફરજન
Das ist eine Müller.
vanilla.
બે અલગ છે.
Ja.
આ બનાના છે, આ vanilla
હા, બે
Das ist Vanilla flavor und das ist uh, banana flavor.
છે.
આ કેટલા ફેટનું છે?
Bitte sprechen Sie auf Gujarati.
સાડા ત્રણ ફેટ. એટલે હું બધું સાડા ત્રણ ફેટનું જ પીવું હો પાછું.
ન હોય સાડા ત્રણ, એમાં ફ્રૂટ આવ્યું એટલે વધી જાય.
દોઢ આવે, દોઢ ફ્લેટનું આવે, એક પોઈન્ટ પચાસ.
નહીં, ઘાટું આવે. તમારે લેવું થોડું?
આ ફ્રૂટ સલાડ જેવું લાગશે,
બહુ મસ્ત.
તો એને ભાવશે ને બહુ ફ્રૂટ સલાડ ભાવે.
લાગ્યું ને? ખાલી ફ્રૂટ નાખજે.
મને આપ તો ટેસ્ટ કરવા.
પાવડરની સ્મેલ આવે ને પાછી જરી.
હમ
કે?
હા, જોઈ લીધું
ગુકન, યસ.
હા હા
હા હા,
તો હવે હાલો, હવે ક્યાં જવાનું છે
ગુકન, ગુકમાલ એમ કે, કુકમાલ
હવે મેટ્રો બેગ,
હવે ક્યાંક આટો મારીએ.
નહીં, ગુકમાલ એમ.
હવે છે ને મેટ્રો બેગ ગોતી છીએ ફ્રીની કોફી માટે.
કોફી પીવી પડે છે ને, નેક્રો બેગ
અરે
તારે?
નજીકમાં છે.
ફ્રી નહીં નથી યાર.
નહીં, નેક્રો બેગ નજીક છે.
આપણને તો ફ્રીમાં મળવાની.
ફરી પાછો નાસ્તાનો બ્રેક આવી ગયો છે, તો હવે નાસ્તો કરવાનો છે પેલા, ને ફરી પાછી ટ્રેન લેવાની છે.
ગુકન, it's ગુકન, not કુખન.
train બદલતા બદલતા પોગવાનું છે.
કુખન એટલે કેક થાય.
અમીરો વાલા ક્રોશન ખાના હે હમકો, થોડી ફીલિંગ લેને કે.
હા હા, વેધર બહુ મસ્તીનું છે. એ આ તો ઓલું આવ્યું કે પોસ્ટ પોસ્ટ ડેમ આવ્યું કે
ના ના,
ગુક એમ ઘણી વાર એમ બોલે ગુકમાલ ગુકમાલ.
પોસ્ટ ડેમ જ જાગે છો, સેમ એને જેવું છે બધું.
આપણે એમ કહીએ ને કે આમ જો, આમ જો, ગુકમાલ એમ, ગુકમાલ.
હાલો ની જલ્દી.
ગુક ખાલી જીવ શીખે.
આ બે બે જવા.
મસ્ત છે હો, પણ જૂના જમાનાનું ડેકોરેશન કર્યું છે, પણ મસ્ત છે એકડો.
તારે ક્યાં જોવો ને એને અમારી પાસે છે.
આ તમારે બે, આ મારું છે.
મારે નહીં પીવી.
ટિકિટ બારી અહીંયા જ છે, પણ ઓલરેડી ટિકિટ તો લઈ લીધી છે.
પણ હાઈ ચોકોલેટ પી લ્યો, હોટ ચોકલેટ પી લ્યો,
બધા ડિસ્કસ કરે છે કોને શું પીવું છે, શું ખાવું છે. શું લીધું હે આમાં કઈ ખબર નથી પડતી.
આ ફિલ્ટર કાફે ગ્રોસ, બધી કોફી જ છે.
લાતે માકિયાતો,
કેવો મસિયાટો
લાટે માકિયાતો.
માકિયાતો,
નવું છે હો ભાઈ. કડવું ને ગળ્યું ને બધું ભેગું છે ને.
આ કડવું ન લાગે.
હજી એક બાકી છે ને કઈક
હાઈ ચોકોલાડ.
હાઈ હાઈ શોકોલાડે આવી ગયો.
ઠીક, ઓલા લોકો લેવા ગયા છે. નાની તું શું લઈને આવી?
હાઈ શોકોલાડે હોટ ચોકલેટ
ફર્સ્ટ વાર ટ્રાય કરું છું. મને તો જોયા ઉપરથી જ લાગે છે કે હા, છે જ ને તમારા માટે
પીવાનું જ છે. ના,
છે. ડાર્ક મસ્ત.
છે.
એક ઉકી ગ્લાસ ભરી લીધા છે. શિરીષભાઈ તમે આવતા નથી હો આજ વિડીયોમાં.
શિરીષભાઈ ઊંઘમાં છે અને કોફી પીવડાવો.
હાલો ભાઈ આવેલ, તું આવે છે.
હવે આવી જાય.
કોફી પીવું છે તો શિરીષભાઈ કંઈક બોલશે.
હવે કોફી આવી ગઈ છે.
આ બધા હવે શું છે કે ફોરેનર થઈ ગયા એટલે એને કોફી પેલા જોઈએ.
બધાએ
ચા પાણી પીવામાંથી ઊંચા ન આવે.
અલગ અલગ કોફી લઈ લીધી છે, કડવી ને ગળી ને મોળી ને મોરસ વગેરેની ને દેશી દેશી. હવે પાછી ટ્રેન લેવાની છે. થેપલા ને જ્યુસ ને કોફી ને. આ જૂનું સ્ટેશન લાગે છે. બસમાં બેસી ગયા છીએ. હવે કેટલી વાર છે આપણે શિરીષભાઈને પૂછી લઈએ.
પચીસ મિનિટ.
પચીસ મિનિટમાં આપણે ડુંગરા ઉપર પોગી જવાનું છે.
ચોટીલાનો ડુંગરો છે.
ચોટીલાના ડુંગરા ઉપર પોગી જવાનું છે. જો આપણે શિરીષભાઈ અહીંયા છે ને બધા બસમાં બેસી ગયા છે. હવે કે ટ્રેન કાંઈ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ હો, ડાયરેક્ટ ચોટીલાના ડુંગરે.
ડાયરેક્ટ હવે ચોટીલાનો ડુંગર હવે. જય માતાજી.
જય માતાજી, જય સાઉન્ડમાં.
ચાર્જિંગ
ઝૂંપડી બનાવી હો પાણકા ઉપર, પણ જોરદાર, નાની નાની.
મસ્ત છે.
ગામડામાં આવી ગયા છે, જોવાની મજા આવે છે.
જૂનવાણી મશીન,
તારાપુર ચોકડીએ ઉતરી ગયા છે અને હવે અહીંયા કંઈક આ હેનું મશીન છે.
પૈસા છાપવાનું.
હું પૈસા જ આપવાનું. આ શું છે?
હા, કોઈન નીકળે તો
કોઈન
પૈસા છાપવાનું નથી, એમાં છાપ પડે.
કોઈન ની કઈક છાપ પડે એવું છે આ રીતે.
સોવેનિયર્સ છે ઈ બધા
આ રીતે સાપ પાડવી હોય ને ભાઈ સિક્કામાં તો એનું મશીન છે.
સોવેનિયર્સ બનાવવા હોય ને.
બાકી અહીંયા સુધી તો આપણને શિરીષભાઈએ પહોંચાડી દીધા છે. હવે આગળનો મામલો આપણે દીપેશભાઈને સોંપવામાં આવે છે.
અહીંયા આમ જવાનું છે, આમ.
તો અમે પહોંચી ગયા છીએ કથામાં, બાસ્તાઈમાં પહોંચી ગયા છે.
બાસ્તાય.
તો ટ્રેકિંગ ચાલુ કરીએ.
ટ્રેકિંગ ચાલુ કરીએ, બહુ મસ્ત છે.
મારી ઉપર વિડીયો કર ઝૂમ.
હે,
એ હાલ
બોલ બોલ.
ખાસ મહેમાનને ભૂલી જવાના.
નહીં નહીં, ભૂલવાના કોઈ નથી. સેલિબ્રિટી બધા સેલિબ્રિટી છે. આમ તો ઘડીક ચશ્મા કાઢીને જોઈ મને આમાં. હા હાલો, ક્યાં?
જો સ્વિટ્ઝરલેન્ડ નેશનલ પાર્ક,
હમ મને ઈ જ કહેતી હતી.
Switzerland national park.
mini Switzerland.
આ છે ને અમે આવી ગયા છીએ મિની સ્વિટ્ઝરલેન્ડ.
હે,
હું રેડી રેડી ભાઈ, એકડો ઘટે તો ખાલી વિઝા ઘટે, બાકી કાંઈ ન ઘટે.
સારા લાગે.
વિઝા છે
એક નંબર.
ખાલી મારી પાસે યુરોપના વિઝા છે, બાકી તો હવે એકાઉન્ટ તો ખાલી બોલે છે.
કપલ જ લાવ્યા હશે ને?
ભરી દેવાનું છે બધાયને, ઢગલા મોઢે ભરી દેવાનું છે.
આપણી પાસે બહુ બધા વિઝા છે.
ખોબે ને ખોબે વિઝા મળશે.
શાબાશ, બધાને એવા આશીર્વાદ આપી દેવાના છે. આ ઓલા એટલા બધા લોકો ટ્રેકિંગ માટે જ આવ્યા છે એમને.
હા,
હું
આપી દો ખાલી.
તડકો વધારે છે, બધા અત્યારે મેકઅપ કરે છે, સનસ્ક્રીન ને.
સનસ્ક્રીનની જરૂર એ મારી સિવાય મેં નથી લગાવ્યું.
હા, મેં ક્યાં લગાડ્યું? મેં ભાઈ નથી લગાડ્યું. હવે ઓછા લપેટા લગાડજો,
સૌથી વધારે તમે જ લગાવ્યા છે. ઓકે,
લગાડ્યું જ નથી. અમે પેલા કહી દીધું ભાઈ, મોટા ભાઈ ને મેં
વાડીએ કામ કરતા હોય ને.
વાડીએ કામ કરતા હોય ને કાંઈ લગાડવાની જરૂર ન પડે.
પાણી છે ખાલી. આલ્યો, મૂકી દે.
પાણી પાણી
આવો આવો બધા, મજા આવશે કથાઈમાં મજા. બાત બાત બાસ થાય, બાસ થાય,
કથાઈ નથી, બાસ્તાય.
બાથા
નામ ચેન્જ થઈ જવાનું, એ પાકી વાત છે.
Wesentlich Preise bei denen.
અહીંથી જતું લાગે રસ્તો આમ નીચે.
બધે ભાઈ ફાટા ફાટા ફાટા.
સારું છે બધું.
કયો ઢાળ?
થોડોક ગારો છે. આખતું આખતું.
ઓ રે, આવડો રે તમે ચડીને.
ભીનું છે થોડુંક, ગારો તો છે થોડો, પણ ચાલશે. વાહ ભાઈ વાહ, આ જોજો મૂળિયા છે મોટા મોટા, સાકન ધાર જેવા છે.
ધ્યાન રાખજો મોર.
હા, દેખાતું નથી, કાઢવા પડે એમ છે.
મજા આવે છે.
ના ના, આ ઢાળ નતો, આ બીજું આમ ખાલી સ્પેશિયલ જોવા જવાનું. ઓલી બાજુ ઢાળ છે.
મોટા મોટા પાણકા હો પણ.
સેલ્ફી પોઈન્ટ છે, સેલ્ફી પોઈન્ટ.
નહીં, સનસેટ પોઈન્ટ કહેવાય.
આ તો મોટી ખાણ છે,
સોનાની ખાણ.
સોનાની ખાણ હો ભાઈ.
પથ્થરની ખાણ છે.
એને આગળ જો ઓલા ઊભી લાઈન.
અહીંયા બધી અલગ અલગ રેસ્ટોરન્ટ છે, તમને જમવાનું પણ મળી જશે. ગુજરાતી થાળી નહીં મળે પણ મજા આવશે.
ઓનલી નોન વેજ
હા, નોનવેજ ને એવું બધું વધારે અહીંયા.
અને ફ્રાય ફ્રેન્ચી મળશે.
આપણે બટેટાની પતરી ખાવાની, બીજું કાંઈ નહીં.
Tidibhaiની ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
યા let's go.
હવે અમે નીચે જઈએ છીએ. બધાય બ્રેક રાખજો થોડી થોડી. હો, કેવો વાઈટ ડે ને. હા,
એ કોક તો અલગ લાગવું જોઈએ ને.
તો મજા આવે છે.
નજારો.
પબ્લિક બહુ છે આજે.
તો તમે જોઈ શકો છો ગાઈઝ, અહીંયા કેવડા મોટા મોટા પાણકા છે.
સાપુતારાના હિલ સ્ટેશન ઉપર આવ્યા છીએ અમે,
હા, તમને જો બતાવો, અહીંયા સાપુતારાના હિલ સ્ટેશન ઉપર આવ્યા છીએ.
મેગી ગોતીએ છીએ.
મેગી ગોતીએ છીએ, બે મિનિટની તૈયાર થઈ જાય ને એવી
અને ચીઝ વાળી મળે તો બહુ વધારે મજા આવે.
બહુ મજા આવી જાય.
મકાઈ પણ મળશે નહીં.
એકેય જાતની મેગી
અરે બધામાં ચીઝ ના હોય,
બોલો શિરીષભાઈ, આપ બોલો.
બધામાં ચીઝ થોડું હોય.
બરોબર છે. તમે ગાઈઝ જોઈ શકો છો ભરપૂર પબ્લિક છે
કૂતરો છે પણ ઘેટા જેવો લાગે છે.
અને કૂતરા સાથે બધા પહોંચી ગયા છે.
ટેપી
હવે અહીંથી ચડવાનું પાછું
નહીં નહીં,
ઉતરવાનું છે.
હા,
હું જોવા?
વ્યૂ વ્યૂ
ઓકે હાલો, અમે વયું જોવા જઈએ છીએ.
વયું.
ત્યારે મારો લેવાની
અમારા ગાઈડ અમારી આગળ ચાલે છે.
હા,
યમરાજ.
ગયા વખતે
યમરાજ આગળ જાય છે.
પબ્લિકલી રિવીલ કરી દીધું યમરાજ ના.
પણ મજા આવી રહી છે.
મને ખબર છે.
બહુ મોટા મોટા પાણકા છે, ગુફા છે
પ્યોર નેચરલ.
અને કેસરી કલરના મોટા મોટા પાણકા છે.
પાણકા.
જોવો વ્યૂ, જોવો વ્યૂ બતાય.
હા, બધા વયું જોવો, બહુ મસ્ત છે, ઘટે નહીં કાંઈ.
જોવો વ્યૂ જોવો ગાઈસ, આખો એકદમ સુંદર નજારો.
વાહ ભાઈ વાહ, એની કાંઈ નો ઘટે.
જિંદગી ઘટે ભાઈ.
ચાલો ઉપર આવો, હજી છે.
હમ જો એવું છે. હાલો, હજી ઉપર જવાનું છે
એકચ્યુઅલીમાં ગોગલ્સની જરૂર નથી.
આ જો, આ એકદમ ટોપનું આવ્યું.
એવું જ લાગે છે અમને.
તમે સરખા વ્યૂ નો આનંદ નહીં માણી શકો.
ચાલો,
ચશ્મા કાઢીને વાહ ભાઈ વાહ, નદી જન્નત તો અહીંયા જ છે.
આપણને જગ્યા નથી મળવાની.
જગ્યા નહીં મળે
પણ તોય અમે એડજસ્ટ કરશું થોડો.
પણ આનંદ લેવાનો છે
અમે ગમે ત્યાંથી થોડી ખાસ કે જગ્યા
તો આગળ જઈએ આપણે.
જર્મનિયાને એને ધક્કા મારી મારીને થોડીક જગ્યા અહીંયા બનાવી લે.
ઓય,
પ્લસ પર્વત.
આપણે આ જ જોવાનું છે,
અને નદી પર્વત
જે ગેમ જે ગેમ આપણે બચપનમાં રમી હતી એ રિયલમાં જોવાની છે, નદી પર્વત.
રમી નહોતી. આપણે જે ચિત્રકલામાં દોરતા હતા,
બહુ મસ્ત છે. એટલે નીચે આપણે નદીમાં જવાનું છે, કેમ થાય?
જાશું
ના ભાઈ ના,
આમે જો એક ભાઈ જાય છે
બોટિંગ કરવા હજી. એ માછલી પકડે છે એ ભાઈ.
તો સામે પચાસ વીઘાના આપણે ઘઉં કર્યા છે.
ભાઈ
સાગ કર્યા છે ઘઉં નહીં.
હમ પબ્લિક જોવો તમે. હાલો આપણે આગે બધું ઓલા લોકો આગળ જગ્યા કરે છે.
થાય એવું લાગતું નથી.
હું
ફૂલ તડકો પણ છે.
તડકો ભૂકા કાઢે હો ગાઈસ. બધાય ફોટો શૂટ કરે છે. ચડી ગયો નાની ને બધા જડી તો ગયા છે, બધા અહીંયા જ છે.
અહીંયા જોવો ગાઈસ, એકદમ બ્યુટીફુલ અપ્રતિમ નજારો છે નેચર.
વાહ,
રેલના track plus farm plus river plus પથ્થર.
કેવો મસ્ત પટ્ટો છે. આમ જો ઘઉં જો આમાં કર્યા હોય ને, ઘઉં જ છે એકચ્યુઅલી. બાજુમાં ટ્રેન જાય છે,
કેટલી ફીટ ઊંચાઈ હશે આ?
થોડોક પવન ઓછો છે આજે.
પણ એટલે થોડી ગરમી થાય છે.
બહુ મસ્ત છે. ગરમી ભૂકા કાઢે.
મસ્ત છે.
અને શું કહેવાય કે ફોન ઓલો કરતા બીક લાગે છે, પણ આપણે ભગવાનનું નામ લઈને બધાને લઈ લઈ.
છસો છત્રીસ ફીટ હાઈટે છીએ આપણે.
છસો ને છત્રીસ ફીટ.
યસ.
બધા અહીંયા જોવો, મોબાઈલ જાય ને તો બધા એને પૈસા આપવાના છે થોડા થોડા.
દાન સ્વીકારવામાં આવે છે.
હા,
અહીંયા ફોટોગ્રાફી કરી લઈએ થોડી.
ફોટા પાડી લઈ પછી.
બહુ જ
નીચે બધા નાની નાની હોડી લઈને નીકળી ગયા છે. બહુ મસ્ત વ્યૂ છે. તડકો એટલો છે ને, તો નદી પાસે જવું છે, નાહવાની એટલી મોજ આવશે ને.
એક મારો
જોવો મિત્રો, ટ્રેન આવે છે, માલગાડી છે.
મારો મારો ઊભું રહી જવાનું. થોડીક આમ વચ્ચે ઊભી રહેલો ફાફા આવે.
હજી થોડીક આમ બસ.
મસ્ત વ્યૂ છે હો, એકડો. બીજી બોટ આવે છે. સાયો આવ્યો છે બહુ. જો વરસાદ આવી જાય ને તો કાંઈ ન ઘટે. બધા ફોટો શૂટિંગ કરે છે.
ધીમે ધીમે તડકો આવે છે હવે.
મોટા મોટા પાણકા છે. અહીંથી મસ્ત વ્યૂ આવે છે.
પડાય જાય પાછા પડાય.
ચાલો નાની બેન તો આપણે જઈએ નીચે. આ ભાઈ જોયેલા છે.
બહુ મસ્ત છે.
ચારે બાજુ પથ્થર જ પથ્થર.
પથ્થર હી પથ્થર હે. આવ્યો આવ્યો. ફોટો શૂટિંગ પણ.
પથ્થર છે.
અઢારસો ને સત્તાણું નું.
નહીં,
કેટલો મસ્ત છે.
સત્તરસો ને સત્તાણું. અહીંયા મસ્ત વ્યૂ છે. બહુ મોટા મોટા પાણકા હો પણ. હું
તમે બધા જોઈ શકો છો મિત્રો,
રેલગાડી જાય છે.
રેલગાડી જાય છે. હમ
આરી જાય સારી.
ઓલા જો હોડી લઈને જાય છે.
બધા જ પ્રકારના ટ્રાન્સપોર્ટેશન જોવા મળશે, સાયકલથી લઈને ટ્રેન સુધી.
બોટ આવી, બોટ આવી.
બોટ, શીપ આવી જો.
રોરો ફેરી આવી ગઈ છે ભાવનગર થી સુરત.
ભાવનગર થી સુરત. સુરત.
ઘોઘાથી દહેજ.
એક બાજુ ટ્રેન ને બોટ ને આમાં બેસી જાય, બહુ મજા આવશે.
નીચે જાય બોટિંગ કરવા.
પાણી ડોળું છે હો.
પણ આ બોટ ચાલે ને એટલે ડોળું થાય.
હમ.
એમ નહીં, નીચે છે ને પ્રેશર.
આ બતાય.
Oh ja, stimmt, da kommt das Park.
કારણ કે આના ઓલાથી હે ને હાલ.
તમે જોઈ શકો છો બધા, અહીંયા ડિફરન્ટ ડિફરન્ટ જાતના કુદરતી એકદમ નેચરલ પથ્થરો છે
ગયા વખતે સામે છે ને ઓલું આપણે ડિસ્કવરીમાં ખબર છે ઓલું કરે, ડિસ્કવરીમાં શું કરે, ઓલું પથ્થર ઉપર ચડીને પછી ત્યાં નીચે ઉતરે ને એવું કરે.
અને ફૂલ ગ્રીનરી, એકદમ ગ્રીન.
ક્લાઇમ્બિંગ,
હા, એ ગઈ વખતે એ કરતા હતા ક્લાઇમ્બિંગ.
ખતરો કે ખિલાડી.
ક્લાઇમ્બિંગ નહીં.
આપણે કરવું?
ના, ન કરવા
પણ એને હાટું બહુ સેફટી જોઈએ આ, અને સેફટીના એના ઇન્સ્ટ્રુમેન્ટ જોઈએ જે આપણી પાસે નથી.
પ્રકૃતિના ખોળે આનંદ માણવો હોય તો આવી જાઓ બાસ્તાય.
અરે ગામડાના રોટલા ખાધા ગમે ના ચડી જાય.
આગળથી હજી
અહીંથી એક નીચે કૂદકો મારવાનો.
Tidibhai channel subscribe કરજો.
યાર
તું જો ને,
થોડાક આ બાજુ આવો હવે,
ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો, અને આપણે અહીંયા પાર્ટ વન પૂરો કરીએ.
આ બાજુ આવો, આ બાજુ છે ન્યા.
તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી તો આ કાંઈ નથી, પાર્ટ ટુ જોઈ લેજો, બહુ
આમ કિસોડો
નથી કરવો એવું.
મજા આવશે.
ના હારો જ આવે ને.
તો મળીએ પાર્ટ ટુમાં. જય દ્વારકાધીશ.